નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધ્રોલ ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર સાતસો પાંચ, વિરમગામ ચાર હજાર સાતસોથી ચાર હજાર સાતસો પાસઠ, કડી ચાર હજાર ત્રણસો છવ્વીસથી ચાર હજાર સાતસો એકાણું, સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો પિચોતેર, પોરબંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર છસો પચીસ, ભચાઉ ચાર હજાર છસો પચાસથી ચાર હજાર આઠસો, જેતપુર ચાર હજાર એકસો વીસથી ચાર હજાર સાતસો પચાસ, મોરબી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો એંસી, પાટડી ચાર હજાર ચારસો સાઠથી ચાર હજાર નવસો, રાજકોટ ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો બોતેર, જામજોધપુર ચાર હજાર એકસોથી ચાર હજાર આઠસો એકત્રીસ, જુનાગઢ ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો પચાસ, જસદણ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર નવસો પચાસ, અમરેલી ત્રણ હજારથી ચાર હજાર ચારસો નેવું, રાપર ચાર હજાર ચારસો એકસઠથી ચાર હજાર આઠસો બોતેર, ખંભાળિયા ચાર હજાર ચારસોથી પાંચ હજાર, સાવરકુંડલા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો, કાલાવડ ચાર હજાર ચારસો એંસીથી ચાર હજાર છસો પાંત્રીસ, હળવદ ચાર હજાર પાંચસો એકાવનથી પાંચ હજાર એકસો, માણસા ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર ત્રણસો ચાલીસ, ડીસા ચાર હજાર છસો એકથી ચાર હજાર છસો અગિયાર, પાટણ ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર સાતસો સિત્તેર, બોટાદ ચાર હજાર ચારસો નેવુંથી પાંચ હજાર પચાસ, બાબરા ત્રણ હજાર ત્રણસો તેત્રીસથી ચાર હજાર આઠસો, ધાંગધ્રા ચાર હજાર એકસો પચીસથી ચાર હજાર નવસો બાવન, હારીજ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકસો પચીસ, વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો નેવું, ભાવનગર ત્રણ હજાર છસો ચાલીસથી ચાર હજાર ત્રણસો બાર, અંજાર ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો, માંડલ ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર બસો એકસઠ, વારાહી ચાર હજારથી ચાર હજાર નવસો એકોતેર, ગોંડલ ત્રણ હજાર એકાવનથી ચાર હજાર નવસો એક્યાસી, વિસનગર ચાર હજાર એકસોથી ચાર હજાર એકસો, થરા ચાર હજાર પાંચસો એકથી ચાર હજાર આઠસો એકાવન, ધાનેરા ચાર હજાર ચારસો એકથી ચાર હજાર ચારસો એક, થરાદ ચાર હજાર એકસોથી પાંચ હજાર એકસો એકાવન, નેનાવા ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો ત્રીસ, જામનગર ત્રણ હજાર સાતસો પચીસથી ચાર હજાર આઠસો સાઠ, તળાજા ચાર હજાર પાંચસો પિસ્તાલીસથી ચાર હજાર પાંચસો પિસ્તાલીસ, દિયોદર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો બાવન, ઊંઝા ચાર હજારથી પાંચ હજાર સાતસો, રાધનપુર ત્રણ હજાર આઠસો પિસ્તાલીસથી પાંચ હજાર એકસો પંદર.